નમસ્કાર દર્શક મિત્રો, નજર હળવદની સાથે હું છું ડોક્ટર ચતુરને. આપણે વાત કરીએ morbi જિલ્લામાં. morbi જિલ્લામાં માળિયા તાલુકામાં rapar ગામમાં રાજેશભાઈના પુત્રી આરતીના જે શુભ લગ્ન પ્રસંગને આવી પહોંચ્યા છે. અને લગ્નમાં આમ તો સામાન્ય લગ્ન જીવનમાં લોકોને એમ છે કે શું હોય છે, પરંતુ લગ્ન પ્રસંગમાં આપણે જોઈએ એટલે કન્યાદાનનું ખૂબ મહત્વ છે. અને અહીંયા કન્યાદાનની સાથે સાથે 11 પરિવારજનોએ દેહદાનનો પણ સંકલ્પ કર્યો છે. ખૂબ મહત્વની વાત છે. એમના મમ્મી પપ્પા, કાકા કાકી, ફઈ ફુવા તેમજ પરિવારના કુલ મળી અને dasadiya પરીવારના 11 જણાઓ દેહદાનનો સંકલ્પ કર્યો છે. આ દેહદાન થકી બીજા લોકોને જીવનદાન મળે એ તો છે જ, પરંતુ સમાજને એક નવી રાહ પણ ચિંતાય છે. આવા શુભ પ્રસંગે દીકરીના કન્યા વિદાય સમયે આમ લોકો કરોડોના ખર્ચા કરે છે, પરંતુ સમાજને ઉપદેશી અને સમાજને એક રાહ ચીંધવા માટેનો નવી દિશા આપી રહ્યા છે. ત્યારે આ પરિવારને ચોમેર તરફથી શુભકામનાઓ પાઠવવામાં આવી છે. અમે પણ નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ થકી આપને પણ ખૂબ ખૂબ શુભકામના પાઠવીએ છીએ.
મનજીભાઈ dasadiya, ગામ rapar. અમે એક એવો સંકલ્પ કર્યો હતો. વિપુલભાઈને જે આપણે મુલાકાત થઈ એટલે વિપુલભાઈને મેં વાત કરી, વિપુલભાઈ આપણે આજે કંઈક નવું કરીએ એમ. તો મેં દીકરીને કન્યાદાન તો બધા કરે માતા પિતા, પણ એક કન્યાદાન રૂપે મેં એક આ નવી યોજના કરી કે આજે સમાજને કાંઈક નવું મળે એમ. એના માટે અમારા ઘરના સભ્યો કેટલા વ્યક્તિ 11થી 12 જણા અમે દેહદાન કરવા અમે બધા તૈયાર થયા છીએ.
11 વ્યક્તિમાં કોણ કોણ અંગદાન કરવું?
એક
નામ બોલી દો.
રાજેશભાઈ મનજીભાઈ dasadiya, એક સંગીતાબેન રાજેશભાઈ dasadiya, નરેન્દ્રભાઈ મનજીભાઈ dasadiya, મનજીભાઈ રામજીભાઈ dasadiya, જ્યોતિબેન મનજીભાઈ dasadiya. ત્યાર પછી મારી બે બહેનો છે, રમાબેન વાલજીભાઈ વાસાણી મારી બેન થાય, પછી વાલજીભાઈ સગનભાઈ વાસાણી અને એક સગન બાપા વાસાણી અને એક રઘુભાઈ ના ધર્મપતિ પૂર્વ જિલ્લા ભાજપના માણેકબેન રઘુભાઈ ગડારા, એ પોતે અંગદાન કરે છે. એક મીતાબેન જયેશભાઈ dasadiya, એક જાગૃતિબેન અશ્વિનભાઈ dasadiya, એક કંચનબેન જયંતિભાઈ dasadiya. 6 પરિવાર સાથે મળીને એક નક્કી કરેલ તો 12 સંખ્યા અમારે થઈ છે કે અમારે આવું યોગદાન અમારે કરવાનું છે.
મારું નામ જાગૃતિબેન અશ્વિનભાઈ dasadiya. અમારા dasadiya પરિવારની લાડકવાઈ દીકરી આરતિકાના લગ્નમાં અમે કન્યાદાન અમે કર્યું છે. તો સાથે સાથે અમારા પરિવારે એવું પણ સંકલ્પ કર્યો છે કે આપણે બધા અંગદાન પણ કરીએ. એટલે અમે 11 જણાએ બધા બા, દાદા, કાકા, કાકી, ફઈ, ફુવા એવી રીતના 11 જણાએ અમે સંકલ્પ કર્યો છે કે અંગદાન કરીએ તો સમાજમાં કંઈક નવી પ્રેરણા મળે, તો સમાજ કંઈક આમાંથી નવું નવું શીખે, બધા આમાંથી કંઈક ઉપયોગી થાય કંઈક સમાજ માટે અંગદાન કરવાનું, તો બધા એવી રીતના કરે.
તમારું નામ શું અને આ rapar ગામે જે અનોખો સેવા યજ્ઞ થઈ રહ્યો છે શું કહેશો?
મારું નામ છે મનુભાઈ કૈલા, morbi જિલ્લા ઉમૈયા પરિવાર સંગઠનના પ્રમુખ અને સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ તરીકે. આજે રાજેશભાઈની ખાસ તો એક હરખથી હું આવ્યો છું, એટલા બધે મારા સગા તો થાય છે, પણ જે સંકલ્પ કર્યો છે પરિવારે એના સગાવાલા દ્વારા કે 11 પરિવારોએ દેહદાનની જાહેરાત કરી છે ને એ લગ્ન પ્રસંગ એક જબરજસ્ત ક્રાંતિકારી વિચાર સમાજ સમક્ષ મૂક્યો છે. દીકરીને તો કન્યા વિદાય આપી જ છે એમ, તો સાથે સાથે એક જે આજના જમાનાની માંગ છે અને લોકોને સારામાં સારી પ્રેરણા મળે એવું પગલું કર્યું છે ને, એટલે ખાસ કરીને તો એમના પરિવારને, dasadiya પરિવારનું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આનેથી સમાજમાં એવડા મોટા સંકેતો જવાના છે અને પ્રેરણાદાયક પ્રસંગ બનાવી દીધો છે લોકોએ. લગ્ન સાથે આવા પ્રસંગ ક્યારેક જ બનતા હોય છે, પણ આ પ્રસંગને એને જેને કહેવાય ને એક છોગું અધર ચડાવીને કામ કર્યું છે, અને એના પરિવારનું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવા વિચારો સાથે સમાજમાં બીજે વિચારો જાય અને એનેથી પ્રબળ વિચાર વાતાવરણ બની જાય એવી મારી શુભેચ્છા છે. અસ્તુ, જય ઉમિયાજી.
મારું નામ વિપુલ પટેલ, નાની વાવડી ગામ. અને મેં આજથી 2016માં આ ગ્રુપની શરૂઆત કરી અને અમે 183 મેમ્બર છે બ્લડ ડોનેશન ગ્રુપમાં પણ. અને એથી વિસ્તારી અને મને એમ થયું કે ભાઈ થોડુંક સમાજને ઉપયોગ આવી તો આથી વધારાનું એક કામ થાય. તો નેત્રદાન મેં ઓલરેડી 9 વર્ષ પહેલા કરેલું, મારા બાળકના બર્થડેના ગિફ્ટ રૂપે આપણે આપેલું જ છે પોતે અને અમારા પરિવારના આઠે આઠ સભ્યો. તો બે ત્રીજા મહિનામાં ઓલરેડી મેં અંગદાન કરેલું. તો એટલેથી અટકવા કરતા આપણે એવો વિચાર આવ્યો કે ભાઈ સમાજ આ દિશા તરફ જાય તો નવી પ્રેરણાના ભાગરૂપે રાજુભાઈ મારા મિત્ર છે અને એ ઓલરેડી આમંત્રણ પત્રિકા આપવા આવ્યા હતા. તો મેં કીધું આપણે કંઈક અલગ સેલિબ્રેશન કરી જેથી સમાજને પણ આપણે કંઈક દઈએ. દીકરીને તો કરીએ, બધા દેતા જ હોય, તો સમાજને પણ કંઈક આપણે દઈ અને નવા રસ્તે સમાજ હાલશે તો આપણે આનંદ થઈ શકે.
અમારે પટેલ સમાજનું એક મોટું સંકુલ, એનો પ્રમુખ છું અને રાજુભાઈ મારા પરિવારના, dasadiya પરિવારના છે. આ તકે અમને ખૂબ જ આનંદ થયો કે આજના જમાનાની અંદર ખોટા ખર્ચા કરી લોકો બેફામ રીતે ખર્ચા કરે છે, પણ જે સમાજને ઉપયોગી જે વસ્તુ છે એ આજે રાજુભાઈએ એમની દીકરીના પ્રસંગે જે પહેલ કરી તે બદલ એમનો તો જેટલો માનીએ એટલો આભાર ઓછો છે. પણ આમની પ્રેરણા લઈ અને દરેક સમાજે આ લોકોને ઉપયોગી થાય એવું અંગદાન દરેક વ્યક્તિએ કરવાનું આજથી પ્રેરણા લેવી જોઈએ. અને જે આ ટ્રસ્ટ નાની વાવડી માનવ સેવા ટ્રસ્ટ શ્રી વિપુલભાઈ, જે એમને આ શરૂઆત કરી કે 2004થી એમની આ પ્રવૃત્તિ ચાલે છે, તે બદલ હું સમાજ વતી એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
આજે rapar મુકામે dasadiya પરિવારની દીકરીના લગ્ન પ્રસંગે નાની વાવડી માનવ સેવા ગ્રુપ દ્વારા માનવ અંગોનું દાન કરવા માટેનો સારો વિચાર એમને આવ્યો છે અને સારા વિચારના કારણે 12 લોકોએ પોતાના મૃત્યુ પછીના અંગદાન કરવાનો જે નિર્ણય કર્યો છે, ત્યારે આ ગ્રુપમાં મને પણ જોડી અને મને પણ આ સેવા કાર્યમાં સહભાગી બનવાનો તક આપી છે, ત્યારે આ ગ્રુપને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે આ માનવ સેવા ગ્રુપ નાની વાવડી આગામી સમયની અંદર ઘણા બધા માનવ સેવાના કાર્યો કરવાની છે. અત્યાર સુધી તેમને આર્થિક મદદો તો ઘણા પરિવારને કરેલી છે, પણ અત્યારે માણસના મૃત્યુ પછી આખરે દરેક માણસને મૃત્યુ નિશ્ચિત છે, ત્યારે માણસના અંગ ઘણા બધા મૃત્યુ પછી પણ કામ આવતા હોય તો આ કામ આવતા અંગોને જીવતા માણસને કામ આવે અને એને નવી જિંદગીમાં એને એક નવું જીવન મળે એ વિચાર આવ્યો અને ત્યારે 12 લોકોએ પોતાના અંગદાન કરવાનો આજે કન્યાદાન સ્વરૂપે નિર્ણય કર્યો છે. ત્યારે આજ rapar મુકામે મને પણ આ ગ્રુપમાં જોડી અને આ ગ્રુપને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. આવનારા સમયમાં આ ગ્રુપ માનવ સેવાના ઘણા બધા કાર્યો કરવાના છે અને એમાં હું પણ સહભાગી બનવાનો છું. ત્યારે આ ગ્રુપને અને દીકરીને પણ હું ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું કે તેના જીવનમાં તેના કન્યાદાનના પ્રસંગે અત્યારે જે માનવ અંગોનું જે દાન કરવાનો નિર્ણય કર્યો છે, ત્યારે દીકરીને પણ એના જીવનમાં ભગવાન ઈશ્વર કાયમી ચડતી કળા રાખે એવી પ્રાર્થના. અસ્તુ, ભારત માતા કી જય.
જી હા મિત્રો, તો જોયું ને, કન્યાદાનની વેળાએ દેહદાનનું ખૂબ કેટલું મહત્વ છે અને દેહદાન થકી આપ સૌ જાણો છો દેશ અને રાષ્ટ્રના હિત માટેને એક નવી રાહ ચીંધી રહ્યા છે. ત્યારે તમામ જે લોકો આ પ્રવૃત્તિમાં જોડાય છે, સંસ્થા છે, સામાજિક આગેવાનો છે, રાજકીય આગેવાનો છે, તેમજ પરિવારે જે દેહદાન માટે સંકલ્પ કર્યો છે એને અમારા તરફથી પણ ખૂબ ખૂબ શુભકામના. આવા જ એપિસોડને આવા જ અવનવી સ્ટોરી જોવા માટે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યો સૌથી પહેલા એ કરો. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર દર્શક મિત્રો.